કલેક્ટરશ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને અવંતિકા રિસોર્ટ ખાતે ખાનગી IMA તબીબો માટે આરોગ્ય પ્રોગ્રામ અને આધુનિક સેવાઓ બાબતે સીએમઈ યોજાઈ. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાય અંતર્ગત વધુ અને વધુ પ્રાઇવેટ ડોક્ટર્સ આ યોજનામાં જોડાય અને તેના લાભ દાહોદની જનતાને મળે તે અંગે ચર્ચા કરાઈ. દાહોદ જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા અવંતિકા રિસોર્ટ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવતની ઉપસ્થિતિ હેઠળ દાહોદ જિલ્લાના પ્રાઇવેટ તબીબો સાથે આરોગ્યના વિવિધ પ્રોગ્રામ અંગે આધુનિક સેવાઓ આ બાબતે સીએમઈ યોજવામાં આવી હતી. આ સીએમઈમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા પ્રાઇવેટ તબીબી તમામ અધિક્ષક શ્રી અને તમામ તાલુકા હેલ્થ ઓફિસર શ્રીને 17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ અભિયાનના ભાગરૂપે દાહોદ જિલ્લામાં આરોગ્ય શિબિરનું આયોજન કરવા મહિલાઓને નિષ્ણાંત સેવાઓ સહિત વિવિધ આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવશે, જેમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ આ શિબિર રાખી શકાય તે માટે આહવાન કરવામાં આવ્યું હતું.